જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે તમારું આજના નવા vlogમાં. તો વાગી ગયા છે સાંજના સાડા સાત અને જોઈ લો, મંદિરમાં મેં દીવાબત્તી કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, ડિનરનો ટાઈમ થવા આવ્યો છે. મતલબ દિવ્યા અત્યારે ક્લાસીસમાં ગયો તો એ કહેતો ગયો કે મમ્મી, બપોરના તો તે ભેલપુરી સેવપુરી ખવડાવી, તો હવે મારે ખાવું છે તવા પુલાવ. તો તવા પુલાવની બધી વસ્તુ તો એકચ્યુઅલી બટેટા તો બાફેલા છે, જોઈ લો, બપોરના બાફેતા આટલા કાંદા ટામેટા બી બચ્યા છે, પણ પાવભાજી મસાલો ખતમ થઈ ગયો હતો, તો એટલા માટે મેં દિવ્યાના પપ્પાને મોકલાવ્યો છે પાવભાજી મસાલા લેવા માટે. તો બસ એ લઈને આવે પછી આપણે તવા પુલાવ બનાવીએ. તો ફટાફટ હું સ્ટીમ કરી લઉં રાઈસ, તવા પુલાવનો જે રાઈસ બન રાઈસને સ્ટીમ કરી લઉં, પછી દિવ્યાના પપ્પા મસાલો લઈને આવે પછી આપણે તવા પુલાવ મસ્ત બનાવીએ અને પછી એમને હું કટિંગ કરવા આપી લઉં કાંદા, ટામેટા અને કેપ્સિકમ, કેમ કે એમની જે કટિંગ કરે ને ફ્રેન્ડ્સ, એકદમ પરફેક્ટ હોય ને મને બહુ ગમે છે. એટલે એટલા વર્ષોથી શું છે કે એ ઘરે હોય ને તો મને જે વેજીટેબલ કટિંગ હોય આ બધું જ એ મને હેલ્પ કરે, તો એમની છે ને આદત પડી ગઈ છે હવે મને પણ. તો ચાલો, એ આવે તો આપણે એને કામ સોંપીએ ને આપણે આપણા ડિનર બનાવવાની તૈયારીમાં લાગી જઈએ. જોઈ લો ફ્રેન્ડ્સ, દિવ્યાના પપ્પા આવી ગયા છે ને શું લઈ આવ્યા? પાઉંભાજી મસાલો. કેમ કે તવા પુલાવ હોય એટલે પાઉંભાજી મસાલો તો જોવે. અને એમાં જો કલર માટે કરીને મેં મંગાવ્યું છે કેપ્સિકમ કાશ્મીરી, સોરી, હા નહીં, તમે ને બી એક વસ્તુ મેં મંગાવી હતી, લઈ આવ્યા?
કાશ્મીરી લાલ, કેપ્સિકમ લાલ નહીં, કેપ્સિકમ લીલો છે. હા, એ નહીં લાવત તો મારા ઉપર આજે વેલેન્ટાઇન ના દિવસે આસમાની તાફત ફૂટી યાર મારા ઉપર.
શું? બમ ફૂટા બમ.
હું લઈને જ આવ્યો
કેટલા દિવસથી મેં કીધું તો કેટલા મોટી બોટલ જ મળી, જોઈ લો મેં મંગાવી છે.
ગ્લિસરીન.
હા, કેમ કે કેમ કે હમણાં
મેડમને ગ્લિસરીન પીવાનું હતું.
ના પીવાનું નહીં, કાંઈ પણ નહીં બોલો. કેમ કે ફ્રેન્ડ્સ, અત્યારે છે ને આ ગ્લિસરીનનું બહુ મહત્વ છે. એ શું છે ને એ થોડા દિવસ પછી આપણે એનો vlog બનાવશું, પીવા માટે નથી, એ કંઈ આપણે મસ્ત એનો vlog આપણે બનાવશું કે એ કયા કારણથી મેં મંગાવી.
બરાબર,
કાલે શાયદ હું થોડી વાર ઘરે છે તો એ vlog કાલે બનાવશું શાયદ, નક્કી નહીં.
ઓકે.
તો એ કાલે તમને કાલના vlogમાં આવશે કે એ શું છે.
જોવા મળશે કે શું બનાવીએ છે.
હા,
એટલે મને ખબર નથી મેડમને શું સરપ્રાઈઝ છે કે ગ્લિસરીનથી શું બનાવવાના છે.
એ કાલે કાલે આપણે કહીશું કે એનાથી શું બનાવશું. તો અત્યારે ચલો તમને કામ આપવાનું છે મારે, ખબર ને, ચોપિંગ.
બોલો, ઘણા કામ કરી લીધા. હવે ચોપિંગ કરવાનું તો મને ખબર જ છે.
જો બટેટા, કાંદા, ટામેટા, કેપ્સિકમ ની કટિંગ તમારે કરવાની છે.
બધું બધું ચોપિંગ કરીને મૂકી દઈશ.
હમ તો ચલો તમે એ કરો ને હું સ્ટીમ રાઈસ કરવા મૂકી લઉં.
હમ બરાબર, રાઈસને સ્ટીમ કરવા મૂકી દે.
હા, સોરી, ગડબડ ગોતારા થઈ જાય બોલવામાં.
કન્ફ્યુઝ. તો ચાલો હું કરી દઉં ચોપિંગ, મેડમ કરે રાઈસને સ્ટીમ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ લો, રાઈસ અને વટાણા મેં સાથે જ બોઇલ કરવા મૂકી દીધા છે. અને અહીંયા જોઈ લો, શું કરો છો?
હાય, મારું કામ ચોપિંગ વાળું.
હમ કેપ્સિકમ, કાંદા અને ટામેટા એમનું ફેવરેટ કામ ને?
હમ મને મને બધું જ ગમે ચોપિંગ કરવાનું. આ હા હા, બહુ ચોપિંગ કરવાનું તો બહુ મજા આવી જાય, આનંદ આવી જાય. તો ચલો ને હું ફ્રેન્ડ્સ, મારી મમ્મીને અમે હું નાનપણથી અમે મારી મમ્મીને હેલ્પ કરતા.
કેટલા ટાઈમથી કરો છો?
બજાર, રસોઈ પાણી બધું જ લઈ આવી આપીએ અમે. શાક, તરકારી, ભાજી અમે પોતે માર્કેટમાં જઈને આમ બાર્ગેનિંગ કરીને લઈ આવીએ. આમ ચક્કીમાં ઘઉં પીસવા જઈએ, સમજ્યા? અમે બધું જ કરતા. એટલે આ શું છે કે આદત આદત નહીં, આ શું છે કે એટલે બૈરાઓને આમ અમે આમ ખુશ રાખીએ કે બધું જ કામ કરી નાખીએ છે.
આદત પડી ગઈ એટલે પછી મને બી કરી આપે. હમ તો
તો કેવા કાપવાના છે ટામેટા?
આવા જ કેપ્સિકમ છે ને, કટિંગ કરીને આવા જ જો કેપ્સિકમ.
સ્લાઇસ જ કાપવાના છે.
હમ તો ફ્રેન્ડ્સ, એમની કટિંગ મને બહુ ગમે, એકદમ પરફેક્ટ સાઇઝ હોય.
તો જોઈ લો.
જોઈ લો, કટિંગ કરવાની સ્ટાઇલ જ કંઈ અલગ છે, હે ને? તો તમે દુબઈમાં રહેતા હતા ત્યારે બી તમે જ કરતા હતા ને?
હા, મેં હું જાતે રસોઈ બનાવતો યાર,
હા, એટલા માટે એમને આદત છે ફ્રેન્ડ્સ, હે ને?
સમજ્યા? જોઈ લો, આ સ્લાઇસ જોઈ લો કેવી પરફેક્ટ.
હમ જો પરફેક્ટ બધું કટિંગ, ચોપિંગ.
હમ
તો ચાલો, હવે આ રાઈસ બી સ્ટીમ થવાનું ચાલુ થઈ ગયું છે. તો હવે આ બધું કામ પતે પછી હવે તવા પુલાવ બનાવીએ. એમ તો તવા પુલાવ તો આપણે ઘણી વાર recipe આપેલી જ છે, તો પણ હવે શું કરીએ, કંઈ ને કંઈ vlog તો બનાવવો પડે ને, હે ને?
સાચી વાત છે.
સાચી વાત છે. તો એટલા માટે ને પછી vlog બી એ બને થાય, નહીં તો પછી પાછા સ્ટોપ કરી કરશે ને vlog તો પછી આળસ આવશે ને, તો પછી vlog બી નહીં થાય.
હમ
એટલા માટે વાંધો નહીં, રિપીટ રિપીટ recipe અમારી જોતા રહો.
બરાબર. તો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ લો, પુલાવ બનવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. તો અહીંયા તવી ઉપર તેલ અને મસ્કો બંને એડ કરી દીધો છે અને આ રહ્યું આપણું સ્ટીમ થયેલું રાઈસ, તવા પુલાવ રાઈસ.
હવે આમાં આપણે નાખી દઈએ જીરું.
જોઈ લો, શાહી જીરા સાથે હિંગ, તવા પુલાવ. કેમ કે એનો મસાલો તો આપણે તવા ઉપર જ બનાવશું, પછી કઢાઈની અંદર તવા કઢાઈ પુલાવ થઈ જશે.
આની અંદર આપણે નાખી લે કાંદા
કાંદા નાખ્યા,
અને કેપ્સિકમ, ટામેટા પછી નાખ.
બારીક ચોપ કરેલા કેપ્સિકમ. તો થોડું એને સોટે કરશું આપણે.
આમાં થોડું છે ને મીઠું નાખી લે, ફટાફટ થઈ જાય ને.
હમ બરાબર. તો જોઈ લો, એકદમ કલરફુલ.
નિમક નાખી દીધું.
તો હવે આને થોડું ગોલ્ડન બ્રાઉન થવા દઈએ.
હમ આમ તો આપણે રેડીમેડ પુલાવ ખાતા હોય ને, એ થોડું એ લોકો કેપ્સિકમ ને એ બધું કાચું કાચું જ રાખે, પણ આપણે ઘરમાં બનાવીએ એટલે થોડું એને પકાવી દઈએ.
હા, એટલે પકાવીએ. ત્યાં ક્યાં આપણે કહેવા જઈએ? હવે એ લોકો તો એટલા બધાનું સાથે બનાવે, આપણા માટે થોડું સ્પેશિયલ બનાવે.
હમ એ તો છે જ.
હા, હોટલ વાળા આપણા માટે સ્પેશિયલ બનાવે, રેકડી વાળા નહીં બનાવે આપણા માટે.
એ હોટલવાળાને બી આપણે કહેવું પડે કે ભાઈ, કેપ્સિકમ બેપ્સિકમ થોડા પકા કે દેના ભાઈ સાહેબ. મિત્રો, જોઈ લો, અહીંયા એકદમ ફર્સ્ટ ક્લાસ બધા ભાજી તરકારી ગળી ગઈ. હવે એની અંદર નાખી દીધા ટામેટા, અને ટામેટાને તો કંઈ એટલું ગાળવાનું નથી, કેમ કે પુલાવ તવા પુલાવમાં થોડા આખા પાકા ટામેટા હોય તો મેડમ મજા આવે.
હમ ટામેટા સારા લાગે.
અને આમાંય મેં કટિંગ તો જોઈ લો, એકદમ બારીક જ કરી છે, કંઈ મોટા રાખ્યા નથી, એકદમ પતલી પતલી સ્લાઇસો બનાવેલી હતી, એટલે એ તરત જ પાકી જશે.
ને ફ્રેન્ડ્સ, તમારા બધાના મેસેજ આવે જ ને અમે તમને રિપ્લાય પણ કરીએ જ ને અમને ઘણું સારું લાગે કે તમે મેસેજ કરીને એક એક નવી નવી આઈડિયા પણ આપો કે આ મસાલો આમાં નખાય, એ બી અમને બહુ સારું લાગે.
અમે બહુ હા હમ અને અત્યારે અત્યારે આપણે જે vlog બનાવ્યો હતો ભેલપુરી સેવપુરીનો, એમાં અર્ચનાબેન છે પાંચાલ, એમનો મેસેજ આવ્યો હતો કે થાણા બાજુ આવો તો જરૂર અમારા ઘરે પધારજો.
હા હા,
તો હું એમ કહું છું અર્ચનાબેન કે થાણા તો ક્યારેક આવવાનું એવું થતું નથી, પણ ભવિષ્યમાં ક્યારેક ના હું જાઉં છું, કેમ કે મારે સાઈટ ઉપર જવાનું હોય એટલે હું થાણા જાઉં છું.
ક્યારે પણ નહીં. આજ સુધી મેં થાણા જોયું જ નથી.
પણ જો ક્યારેક એવું આમ સંજોગ બનશે કે થાણા આવવાનું છે તો ચોક્કસ તમારા ઘરે અમે પધારશું.
મેં તો મુંબઈમાં રહીને બી થાણા જોયું નથી.
અને તમે અને તમે જે ટિપ્સ આપી કે પાણીપુરી મસાલો યુઝ કરશો કરવાનું સેન્ડવી આપણે ભેલપુરીની અંદર, તો ચોક્કસ અમે એકવાર ટ્રાય કરશું અને એનો આનંદ બી લેશું.
અને બીજા પણ આપણા સબસ્ક્રાઈબરો છે કે એવું ઘણા બધા તમે એવું સજેસ્ટ કરો છો આ મસાલો નાખો, આ બધું અમને ગમે છે.
Thank you very much. ઘણા બધા હા
અમે હરેક મેસેજ વાંચીએ બી છે ને સાથે તમને રિપ્લાય પણ કરીએ છીએ ફ્રેન્ડ, એટલે અમને બી સારું લાગે તમે મેસેજો કરો ને એટલા.
બહુ ગમે છે ખરેખર. હમ હમ તો જોઈ લો, ચલો હવે ફરીથી આપણે કલરફુલ કલરફુલ એકદમ કોન્સન્ટ્રેટ કરીએ આના ઉપર. એ લગભગ તો થઈ જ ગયું છે, કેમ મેડમ?
હા, થોડું હજી થોડું ટામેટાને થવા દે ને
ઓકે, એટલે થોડા ટામેટા થોડા એકદમ ગળી જાય તો આપણે બનાવી દઈશું, કેમ કે અમારા રાજકુમાર સાહેબને ટામેટા ભાવતા નથી, એ ટામેટા કાઢી નાખશે વણી વણીને બધા.
થોડા. કોઈ દિવસ ખાય, કોઈ દિવસ નહીં ખાય, બધી મૂડ એના મૂડ પર હોય બધી.
ક્યારેક નથી ખાધો મૂડ પર. પછી હું એને એમ કહું, પાવભાજીમાં કેવા ટામેટા ખાઈ જાય તું? એ કે એમાં ક્રશ થયેલા હોય છે.
તો હવે છે ને આમ થોડું ગેપ કરીએ વચમાં.
હમ
હવે એમાં બધા મસાલા નાખીએ. તો હવે થોડું છે ને પેલા આપણે બટર એમાં નાખી દે.
તો જોઈ લો, બટર, અમૂલ બટર, અસલી બટર.
એમાં આપણે નાખશું આદુની પેસ્ટ જરા.
કેમ કે સાહેબનો હુકમ હતો કે મમ્મી થોડો તીખો બનાવજો પુલાવ, તવા પુલાવ.
હા, કહીને જ ગયા છે કે તવા પુલાવ જરા સ્પાઈસી તીખો જોઈએ.
તો અદરક મરચાંની પેસ્ટ નાખી દીધી અને આજે આપણે લસણની ચટણી બનાવી હતી ભેલપુરી માટે, એ બે ચમચી તો લસણની ચટણી નાખી દીધી, એટલે એ હે હે ટના ટન.
અને હવે હા એ
તો જોઈ લો, બટરની અંદર ખાલી આપણે સોટે કરવાનું છે નોર્મલ, બસ બીજું કંઈ નહીં. સોટે થઈ જાય,
પછી બધું મિક્સ કરી લે,
હમ
કેમ કે આને લસણની જે કાચી સ્મેલ હોય ને એ જરા નીકળી જાય એટલા માટે.
નીકળી જાય. કેમ કે અમે આ કાચો જ મસાલો છે, પણ એટલો ટેસ્ટી બનાવી લાગી હતી આ ચટણી સેવપુરી ભેલપુરીમાં કે આમ મને આનંદ આવી ગયો ખાવામાં, એટલો ટેસ્ટી બન્યો હતો.
એકદમ જરા હળદર નાખશું આપણે. હળદર આમાં નાખેલી છે રાઈસમાં તો.
હા, રાઈસમાં જોઈ લો એકદમ પીળા પીળા જ છે, એટલે હળદર થોડી ઓછી નાખી છે, કેમ કે તવા પુલાવ તો મોસ્ટલી લાલ જ હોય ને. હું જોઈ લો એવરેસ્ટનો કાશ્મીરી લાલ લાવ્યો.
હમ કલર માટે અમે કીધું કે આ મંગાવીને તો જોઈએ કે તવા પુલાવ થોડો લાલ થાય છે કે નહીં, કેમ કે આપણી પાસે જે મરચાની ભૂકી છે ને હવે એનો મને લાગે છે કે વરસ થવા આવ્યું ને તો કલર ઉડી ગયો.
હમ એની એક્સપાયરી ડેટ ઉતરી ગઈ એવું છે. અમે શું કહેવાય, સોરી, અમે કાશ્મીરી મરચું પોતે મસ્જિદ બંદર જઈને ગયા હતા અને ત્યાંથી પોતે જોઈને લાવ્યા, અને એ પણ સારી ક્વોલિટીનું લાવ્યા.
ગયા હતા. હા,
પણ શું કહેવાય કે વરસ થવા આવ્યું એટલે હવે મસાલાના તૈયારી ફરીથી કરવાનું, વરસ ટાઈમ આવ્યો એટલે મરચું જે છે એકાદ કિલો જેટલું પડ્યું છે એ આખું કલર ઉતરી ગયો.
એક કિલો બી નથી, અડધો કિલોની બી એટલું નથી.
એટલે ખબર નથી પડતી કે મરચું ફીકું કેમ પડી જાય છે. કે આમ જાસૂસ બાસૂસને મારે બોલાવવો પડશે કે આ મરચાની ભૂકી ક્યાંય ફરવા માટે જતી નથી ને તડકા બડકામાં, એટલે કલર ફીકો થઈ જાય
મને લાગે છે ને થોડું આપણે ફસાઈ ગયા આ વખતે.
એવું છે.
હા, મને પણ જયારે આપણે લઈ આવે ને ત્યારે ડાઉટ લાગતો હતો, આપણે જોઈ અલગ દેખાવી અલગ આપી આપણે અલગ.
હા, એકચ્યુઅલી એકચ્યુઅલી છેતરી નાખ્યો અમને મારા ખ્યાલથી, કેમ કે છેતરપિંડી કરી નાખી.
હા,
કેમ કે શું છે કે અમે બાર બાર બધે લોકોએ મરચાં ક્વોલિટી વાઇઝ મૂકેલા હતા અને અમે ટોપ ક્વોલિટીનું મરચું સિલેક્ટ કર્યું હતું, પણ પછી એ અંદર પેક કરવા માટે ગયું કે ગોડાઉનમાંથી હું પેક કરીને લાવું. તો હવે ગોડાઉનમાંથી પેક કરીને લાવ્યો તો કેવું મરચું એને દીધું હોય આપણે ખબર નહીં, સમજ્યા? એટલે આ બધા છેતરવાના કામ આ વેપારીઓ કરે છે, જોઈ લો.
તો હવે છે ને આની અંદર આપણે નાખી દઈશું પાઉંભાજી મસાલા.
તવા પુલાવમાં પાવભાજી મસાલા છે, એ તો સરસ જ લાગે.
ને હવે આપણે કલર માટે
આ હા, જે પાવભાજીનો મસાલો નાખ્યો તો એમાંથી જે સુગંધ નીકળી, આ હા હા હા, આમ મનમોહક સુગંધ નીકળી.
કલર માટે આપણે નાખશું.
કશ્મીરી લાલ જોઈ લો, અમારું મરચું આવું જ હતું, લાલ લાલ એકદમ આમ કલરફુલ.
હમ
ને હવે શું થઈ ગયું અચાનક કંઈ ખબર ન પડી. તો હવે આપણા ટામેટા ઓલમોસ્ટ મેડમ થઈ ગયા છે, તો હવે બટેકાને એ બધું નાખી જ દો ને.
થઈ ગયા છે. હા, નાખી જ દઉં. મીઠું નાખું, બટેટા નાખું.
અને થોડું ખબર છે એ લોકો આમ પાણી બી નાખે.
હા, નાખું બાબા, બધું નાખું.
Sorry for disturbance.
મને પણ ખબર છે. આટલું dry થોડી કઈ રહી.
Okay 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 madam, okay.
થોડું બટેટાને બધું નાખીને મિક્સ સરખું કરી લો, પછી નાખું પાણી.
હમ
તો હવે છે ને પેલા સ્વાદ પ્રમાણે મીઠું આમાં નાખી લઉં. રાઈસમાં તો આપણે સ્ટીમ કરવામાં નાખેલું જ છે.
બરાબર. નમક શમક ટાટા કા નમક સિંધવ નમક.
તો હવે થોડું પાણી નાખી લે ને થોડું પકાવવા લે, કેમ કે આ બધું મસાલા સરખી રીતના પાકી જાય ને.
હમ
ગેસ થોડો ફાસ્ટ કરી લો, ગેસ સ્લો રાખ્યો ને. તો પાવભાજી વાળા જેવું જ લાગે છે આજે તો મને.
હા, એ એ સેમ તો આપણે એવી રીતના બનાવ્યું છે તો એવું જ લાગે ને.
હે, ખાલી લીંબુ નથી ફ્રેન્ડ્સ, અને લીંબુ નથી ને તો આપણે થોડું ચાટ મસાલો નાખી લઈશું તો જરા ખટાશ, હા, ખટાશનો ટેસ્ટ લાગે.
તો થોડોક ખટાશ આવી જાય. હા, આમ આ
ચલો, હવે આપણે આમાં રાઈસમાં નાખી દઈએ, કેમ કે સાઈડથી ઓઇલ બધું છૂટવા આવી ગયું ને.
તો ઓલમોસ્ટ, હા, ઓલમોસ્ટ મસાલો આપણો થઈ ગયો છે. હમ ઓઇલ જોડે એકદમ લાલ લાલ જો છૂટવા આવ્યું છે, જોઈ લો.
જો પછી જરૂરત લાગશે તો રાઈસમાં થોડું મસાલો ટેસ્ટ કરશું કે પરફેક્ટ બધું તીખાશ છે, નહીં તો પાછું આપણે બનાવશું.
હમ હમ તો હવે તવી જોઈ લો, કડાઈ અહીંયા, કડાઈ અહીંયા આવી ગઈ.
આમાં થઈ જશે, બરાબર મિક્સ થશે
હા હા, ઇઝીલી આવી હશે, ઇઝીલી ઇઝીલી આવી હશે, ટેન્શન નહીં લો તમે.
મને જ લાગતું.
અરે બધું એકદમ, હા,
હા, પણ થોડું થોડું કરું ને પછી મિક્સ થશે તો પછી જો
એને પહેલાં તમે નાખી દો અને પછી આ ચમચી પણ છે ને અહીંયા, એ બે ચમચી અને તવી થતી તમે મિક્સ કરી નાખજો બધું ઓલ એન્ડ સોલ. હા, તો જો ફર્સ્ટ ક્લાસ થઈ ગયું. હમ તવી આવી ગઈ બાજુમાં, આરામથી હો મેડમ. એકચ્યુઅલી શું છે કે સાણસીથી પકડવું પડે, કેમ કે ચલો હું પકડી લઉં, તમે મિક્સ કરો.
એ જ મને એક હાથે પકડવું પડશે. તમને નહીં ફાવશે ના આપો, એ મને ફાવશે.
નહીં નહીં, તમે મિક્સ કરો. હા, જો આ આ બરાબર છે.
આ છે ને જરા મોટો હોય ને તો શું વધારે તૂટવા નહીં જોઈએ રાઈસ.
હા, તવા તવામાંથી કડાઈ આવી ગઈ, એટલે તવા કડાઈ પુલાવ.
પુલાવ પહેલા હતું.
પણ આ પરફેક્ટલી મિક્સ થઈ ગયું, જોઈ લો તમે. ટોપ બગાડવાની કંઈ મગજમારી નહીં.
થોડું મસાલામાં છે ને.
હમ જોઈ લો, આજકાલની આ ગૃહિણીઓ બધું બચાવવાનું કાંઈ જ નહીં, બધું આમ લપટી જ લેવાનું.
અને પછી થોડું મસાલાવાળું હજી દિવ્યને જોશે ને તો હું આમાં પાછો મસાલો કરી ને થોડું થોડું મિક્સ કરીને આપશું તો બી મસ્ત લાગશે.
બરાબર, હા, એ તો બરાબર છે વાત તમારી. તો ઓલમોસ્ટ થઈ ગયું જ છે ને આપણું પુલાવ, ખાલી સ્ટીમ ગરમ થઈ જાય કે આપણો પુલાવ બનીને રેડી.
હા, હવે બરાબર મિક્સ કરું. રેડી.
જો ઓલમોસ્ટ એકદમ ઇવનલી મિક્સ થઈ ગયો છે, એક મતલબ એકેય દાણો કંઈ કોરો નથી રહ્યો. પરફેક્ટ બધો મસાલો જે આપણે રાઈસ સ્ટીમ કરેલા હતા એના પર એકદમ લાગી ગયો છે.
હવે છે ને થોડું ખટાશ માટે આપણે ચાટ મસાલો નાખ.
તો હલકો ચાટ મસાલો જોઈ લો, તાકે થોડોક આમ ચટપટો ટેસ્ટ આવી જાય. આપણે લીંબુ નથી, કોથમીરી ભભરાવી દીધી, લીલા ધાણા.
ચલો ફ્રેન્ડ્સ, આપણો તવાલ પુલાવ બંને રેડી છે. હવે દિવ્યભાઈ આવે ત્યારે મસ્ત ગરમા ગરમ પાપડ શેકી આપું. પાપડ શેકું ને,
હમ ઈચ્છા નથી, જવા દો,
કેમ કે તમે આખો દિવસ ને પાપડ શેકી શેકીને ખાયા રાખો છો એટલે.
કેમ કે આજે મેં બે પાપડ ખાધા છે.
હા, એટલે કેવો ને કે ઈચ્છા નથી.
હમ ના, અમે મેડમ અમારા પાપડ ખાતા નથી, એટલે પછી હું એકલો એકલો ખાવ એટલે મને ન ગમે.
તો ચાલો. હા, હું પાપડ, મને અડદના પાપડ બહુ નહીં ફાવે, મને ચોખાના અને મગના કંઈક આવે ને એ ફાવે.
ચોખાના ફાવે. હમ
ચલો હવે દિવ્યા આવે ત્યારે પાછા આપણે મળીએ.
તો આપણું ડિનર બનીને રેડી છે, જોઈ લો, એકદમ પ્લેટમાં ફર્સ્ટ ક્લાસ સજાવ્યું છે, સાથે અહીંયા કચુંબર, પાપડ અને મહેમાન આવી ગયા છે જમવા માટે. અને ત્યારે મેડમ. તો ફ્રેન્ડ્સ, આજનો vlog આપણે એટલો જ રાખીએ. મળીએ કાલે એક સરસ મજાના નવા વ્લોગમાં. અત્યાર સુધી અમારા વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.